આ આપણી bhutiya school સવાર સવારમાં કેવી દેખાય છે જો. રાતનો આપણો અહીંયાનો પેલું એ માહોલ. bhutiya school કેવી થઈ ગઈ છે અત્યારે, ખૂબ સુંદર. અહીંયા આપણે રોકાયા હતા. કેમ છો ભરૂચના લોકો? આપણે આવી ગયા છે ભરૂચની સ્કૂલમાં.
તો કેમ છો ભરૂચવાસીઓ?
આ જો આ સ્કૂલ છે ભરૂચની.
ગુડ મોર્નિંગ. અમે આવી ગયા છીએ તમારા ભરૂચ સ્કૂલમાં.
સવાર પડી અત્યારે આપણે.
છે અમે આવી ગયા.
આ ભાઈ ચા બનાવે છે સ્કૂલની અંદર ચા.
આ
આ ભાઈ રસોયા છે. રસોયા છે અત્યારે નવા નવા બનાવી દીધા અમે.
જોઈ લો, આ અમારા નાના
આ જો બીજો vlogger.
તો ચલો આપણે મળીએ બીજા એક
ગુડ મોર્નિંગ ભાઈ લોગ, શુભ સવાર. હવે વેલ્ડર માઈ માઈન થાકી ગયા છે,
હવે ગાંડ મારવાનું વિચારે છે.
હવે ગાંડ મરાવશે એવા. આ આપણે કલર મારે છે આ બધું. આપણા બીજા સાથીદારો આ બચારો થાકી ગયો. જોઈ શકો છો આપણને કેટલી ગરમી લાગે છે.
થાય ને એમાં જે પ્લાસ્ટિકની પીવીસી મારીશું ને આપણે
આ ભાઈ ગરમીથી નવાઈ ગયા છે. આ બધા પણ
બોલવા મૂકી દેવાનો ને યાર. હા, આપણે જરૂર જ નહીં ને.
ભરૂચ જિલ્લાની અંદર बहुत ताप पड़ता है, थोड़ा थोड़ा तड़का आता है, थोड़ा थोड़ा बादल आता है।
આપણે એ ક્યારે જરૂર પડે કે આ લોકોને ચણતર હોય ને એની અંદર મૂકવાનું તો એની જરૂર પડે. આમાં કોઈ જરૂર નહીં.
देख सकते हैं आप हमारा काम कैसा है, गर्मी से ना गए हम।
આમાં તો આપણે એક એક કાપી હોય, સમજે? તો એટલે બોલ વાળો જ મૂકી દેવાનો.
તમે જોઈ શકો છો વિક્કીભાઈ સાયકલ ચાલે છે. કમ્પ્લીટ ચલાવજે ભાઈ.
હેલો ગાઈસ, જય ગાઈસ, આપણે બીજા એક બ્લોગમાં. આજે ગરમી બહુ જ છે એટલા માટે જો આ લોકો નાહે છે અહીંયા.
આ બાજુ હું નાતો હોય એ બતાવીએ.
આજે ખૂબ જ ગરમી છે, જોઈ લો.
ઠંડા પાણીનો મોજ લે છે એવું કે.
ઠંડા પાણીની મોજ લે છે આ લોકો. ખૂબ જ ગરમી છે આજે. આજે તાપમાન ગાંઠ ફાડી નાખે એવું છે. અમને તો પરસ્યા પાડી દેશે સવારના, ગાંડે રેલાઈ ગયા છે. તો મળીએ આપણે બીજા એક નવા. હેલો ગાઈસ, જય ગયા છે આપણે બીજા એક બ્લોગમાં. આ જોઈ લો, આ લોકો નાહવાની તૈયારી કરી રહ્યા છે ઠંડા ઠંડા કુલ કુલ પાણીમાં. આ જોઈ લો, આજે તાપમાન ખૂબ જ ખરાબ છે અને ખૂબ જ માથા ભારે છે, ગાંઠ ફાડી નાખી એવું છે.
એક નંબર સંતુ.
એટલા માટે આ લોકો ઠંડા પાણીની મોજ લે છે.
गाइस तुम देख सकते हो ये क्या क्या कर रहे हैं इधर। कल के हम भी नए नहीं है। સાંજ પડી ગઈ છે, હજુ આપણું કામ પૂરું નથી થયું. ના જાડીઓ આપણો કોઈ કામ નહીં કરતો, ખાલી રખડી જ ખાય છે, રખડવા જ આવ્યો અહીં. જો ભાઈ, આ ભાઈ વેલ્ડિંગ મારે છે.
મારા જોડે ટાઈમ હતો ને, મેં કઈ
જો કેવા કેવા લોક છે આપણી જોડે, જોઈ શકો છો તમે શું કરી રહ્યો છે આ છોકરો.
આપણું કામ જ આ છે. ફાયર સિસ્ટમ તૈની ના તૈની ચમ ખૂટશે. એક એક પેલી પડી. શું કેવું ભાઈ બોલો.
એક કામ કરીએ, આ બે પાઇપ પેલા પડાવી દઈએ. સારું લાગ્યું પવન આવે નહીં, પવન આવે તો સારું લાગ્યું નહીં.
બપોરે જ મરી જાય એટલો તાપ હતો. અત્યારે વાતાવરણ સારું થઈ ગયું છે, ઠંડો ઠંડો પવન આવે છે. બપોરે તો બહુ એ કર્યા. જોઈ શકો છો આપણી રીલ બનાવે છે. હવે મળીએ આપણે આ પાઇપ લઈ જઈને.
મળીએ આપણે ફાયર.
જોઈ શકો છો ગાઈસ, આપણે ઉપર જઈ રહ્યા છીએ ધાબા ઉપર, કેમ કે આ બાજુ ચારે કોર અંધારું જ છે, ભૂતની બીક લાગે છે આ બધાને, ખબર નહીં પણ શું છે.
ગાઈઝ, મારે તો બહુ જ ગાંડ ફાટે છે કે ભૂતથી મને બહુ બહુ બીક લાગે છે.
બધા જ ઉપર જતા રહ્યા, ખાલી એક આદમી જ નીચે છે.
બહુ એ આદમીને ખાલી ગાંડ નથી ફાટતી.
જોઈએ પણ હવે આગળ શું થાય છે. આ જો
તો તમે જોઈ શકો છો અહીંયા ધાબા પર અમે આવી ગયા છે.
જોઈ લો, ધાબા ઉપર આવી ગયા આ બધા.
તમને એનું રહસ્ય બતાવવા માટે, એનું રહસ્ય
પણ આ રીતે ફટ્ટું થઈ ગયો છે. પહેલાં તો એવું કહેતો હતો કે તો જ ઊંઘી રહીશ. આ બે પંખા લઈને આવ્યા, બધું લઈને જ આવ્યા અમે. જો બ્લોગર બીજો છે આપણી જોડે. લાઇટની સુવિધા કરો ભાઈ ઉપર. ભયંકર નજારો જોવા મળે છે નીચે. જો ભાઈ આપણે નીચે ચાલ્યા. ભાઈ ધીરે ધીરે જવા દેજે, અમને બીક લાગે છે વધારે. દરવાજો કઈ બાજુ?
તમે જોઈ શકો છો પાછા નીચેની તરફ જઈએ છે.
જો
અહીંયા ઉપર ખૂબ જ ભયંકર નજારો છે, એટલા માટે બીક અમને પણ લાગે છે.
bhutiya.
અહીંયા અમે ત્રણ જણા છીએ ઓલરેડી, છતાં પણ ગેસ બીક લાગે છે અમને કે શું થશે, શું રહસ્ય કે આ સ્કૂલમાં શું થવાનું છે અને શેનું રહસ્ય છે એ કોઈને કંઈ પણ ખબર નથી.
હવે પાછળ બીજો બ્લોગર આવે છે.
એટલા માટે
જાદે આગળ આ બાજુ એ દરવાજો વાગતા આવીએ,
અહીંયા ખૂબ જ બીક લાગે છે અમને.
અમને બીક લાગે છે એટલે.
જો આપણે બહાર
ઓય વિકી, આ બાજુ વિકી, દરવાજો બંધ કરતા આવીએ.
મળીએ બીજા બ્લોગમાં, આપણે બીજા બ્લોગમાં.
ચલો ભાઈ દરવાજો બંધ કરવાનો છે એવું જોઈ શકો છો, કોઈ દેખાતા નહીં ઇધર.
તો ગાઈસ, બીક લાગે છે, અહીંયા સુનસાન જગ્યા છે, અહીંયા ખૂબ જ બીક લાગે છે અમને. કોની સાથે શું બની શકે છે ખબર પણ કોઈ નથી. અહીંયા હમણાં નીચે જે પેલા ભાઈ હતા અમારી જોડે, એમણે એવું કહ્યું કે નીચે કંઈક જોવા મળ્યું છે અનોખું વસ્તુ, એટલા માટે અમે આ ગેટ વાંકવા આવ્યા છે. અહીંયા ખૂબ જ ભયંકર દ્રશ્યો બની રહ્યા છે વારાફરતી, અને અમે અહીંયા ઓલરેડી ત્રણ જણા છે.
ચલો ભાઈ આપણે દરવાજો વાંકી દીધો છે.
અમને પણ ખૂબ જ બીક લાગે છે, એટલા માટે હું પણ અંત્યમ ફરીએ છીએ. ગાઈસ, જો પરસેવો પડી ગયો છે અમને તો બીક જ એટલી ખૂબ ભયંકર લાગે છે.
ભયંકર બીક છે ઇધર.
ગાઈસ, તમે જોઈ શકો છો.
ફોન મારજો ઉપર.